તો સુરતના વરાછાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એક પત્ર લખ્યો છે. શહેરીજનોને બિસ્માર રસ્તાથી મુક્તિ અપાવવા એસએમસી કમિશનરને પત્ર લખ્યો છે. રસ્તાની સમસ્યા દૂર નહીં થાય તો આગળનો કાર્યક્રમ નક્કી હોવાની ચીમકી આપવામાં આવી. લોકો સહન ન કરી શકે તેવા ત્રાસદાયક રસ્તાના સમારકામનો પત્રમાં ઉલ્લેખ થયો છે. યુદ્ધના ધોરણે રસ્તાનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવું પત્રમાં સૂચન કરવામાં આવ્યું છે.
સુરત શહેરમાં ચાલુ ચોમાસા દરમિયાન ચારસો કિલોમીટરથી વધુના રનિંગ રસ્તાઓ તૂટી ગયા છે. રિપેર કરવાના અસંખ્ય દાવાઓ સુરત મહાનગરપાલિકાએ કર્યા છે, પરંતુ એ દાવાઓ સદંતર પોકળ છે. એની સાબિતી એ છે કે વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ મ્યુનિસિપલ કમિશનરને સીધો એક પત્ર લખીને શહેરમાં ખાડા રાજ હોય અને તંત્ર ઊંઘમાં હોય તેવા સીધા આક્ષેપો કર્યા છે. કુમારભાઈ આપણી સાથે છે, સીધી જ એમની સાથે વાત કરીશું. કુમારભાઈ, શું જરૂર પડી પત્ર લખવાની?
સુરત શહેરમાં વરસાદ દરમિયાન ખૂબ જ મોટા પ્રમાણમાં રસ્તાનું ધોવાણ થયું છે, ખાડાઓ પડ્યા છે. જોકે રાજ્યના બીજા મહાનગરોમાં કે બીજા જિલ્લાઓમાં જે રીતે વરસાદ અનાધાર પડ્યો છે એવું અહીંયા નથી પડ્યો, છતાં રસ્તાનું ધોવાણ થયું છે, ખાડાઓ પડ્યા છે. ચાલો એ પણ માની લઈએ કે વરસાદ પડ્યો છે, રસ્તાઓ ધોવાય, ખાડાઓ પડ્યા, માની લઈએ, પણ રિપેર તો થાય ને. આજે લગભગ ચાર પાંચ દિવસથી વરસાદ બંધ છે, તો આ દિવસો દરમિયાન મેં ક્યાંય ખાડાઓ પૂરાતો હોય કે રસ્તા રિપેર થતા હોય ક્યાંય જોયું નથી, મારા ધ્યાન પર નથી આવ્યું. એટલે મને એવું લાગ્યું કે વહીવટી તંત્ર હજુ ઊંઘમાં છે, નિંદ્રામાં છે, કોમામાં પડ્યું છે. કોમામાંથી બહાર કાઢવા માટે, નિંદ્રામાંથી ઉઠાડવા માટે મેં મ્યુનિસિપલ કમિશનરના પત્ર લખ્યો છે.
એક દાવો જ્યારે રસ્તાઓ ખરાબ થયા ત્યારે તંત્ર દ્વારા કરવામાં આવ્યો હતો કે વોરંટી ગેરંટી પીરિયડના માં જે રસ્તાઓ છે એને કોન્ટ્રાક્ટરના ખર્ચે રિપેર કરવામાં આવશે, એવું કંઈ થયું હોય એવું દેખાય છે તમને?
રિપેર જ નથી થયું, કામ જ શરૂ નથી થયું. ચાલુ વરસાદ દરમિયાન છારું નાખતા હતા, એ તો આપણે સૌ જાણીએ છીએ કે છારું રેનિંગ છારું ખાડાઓમાં નાખી દે, કલાક બે કલાકમાં છારું નીકળી જાય, એવું જ કામ થયું છે. કોઈ ઠોસ નિર્ણાયક કામ નથી થયું. જે પરફેક્ટ કામ થવું જોઈએ રિપેરિંગનું, એ તો થયું જ નથી.
નબળી જે ગુણવત્તા છે રસ્તાઓની, એમાં કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરોની બેદરકારી, ભ્રષ્ટાચાર એવું તમને દેખાય છે?
હું ચોક્કસપણે માનું છું, જે રોડ નવાઓ બન્યા છે ઉનાળા દરમિયાન રોડ બન્યો હોય અને ચોમાસામાં પહેલા જ વરસાદમાં રોડ ધોવાઈ જાય તો કંઈક તો તકલીફ છે જ, કંઈક તો ખામી છે જ. જે શરતોને આધીન, જે ટેન્ડરોને આધીન જે કામ થવું જોઈએ નથી થયું, એ સ્પષ્ટ દેખાય છે. ખાડા રિપેરિંગ થાય તો બે એક કલાક બે કલાકમાં ધોવાઈ જાય છે. તો ગુણવત્તા સભર જે કામ થવું જોઈએ એ કામ નથી થયું. તો કંઈક ને કંઈક એજન્સીઓ હોય કે અધિકારીઓ, અને આ જવાબદારી વહીવટી તંત્રની છે, અધિકારીની છે, કેવું કામ લેવું, કેવું કામ કરાવવું, અને જો કામ એજન્સીએ બરાબર નથી કરતું એની સામે પગલાં ભરવા, નથી પગલાં ભર્યા તો શું કામ નથી ભર્યા, તો કંઈક ને કંઈક તો કંઈક રંધાયું એવું મને લાગે છે.
આટલું મોટી બેદરકારી, આખા શહેરમાં ચારસો કિલોમીટરથી વધુના રનિંગ રસ્તાઓ તૂટી ગયા છે અને તંત્ર કંઈ કરતું નથી, તમારી શું માંગ છે?
એટલા માટે તો મેં પત્ર લખ્યો છે કે તંત્ર કંઈ કામે નથી લાગ્યું, જાગૃત નથી થયું, ઊંઘમાંથી બહાર નથી નીકળ્યું, રિપેર નથી થતું, અને લોકો સહન કરી રહ્યા છે. સહન કરવાની પણ કોઈ હદ હોય ને. પછી આમાં પરિસ્થિતિ એ પેદા થાય છે કે આ કામ વહીવટી તંત્રનું છે, જવાબદારી વહીવટી તંત્રની છે, એ કરે નહીં તો લોકોના રોષનો ભોગ કોણ બને? પ્રતિનિધિઓ બને છે, અમે બનીએ છીએ. અને સ્વાભાવિક છે કે લોકોની પીડા હોય, જે કંઈ પ્રશ્ન હોય તે હલ ન થાય તો એનો એ રોષ કોની પર ઠાલવે? તો એ પ્રતિનિધિ, ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય, તો એને કે તો એ સહન અમારે કરવું પડશે ને અમે સહન કરવા માટે તૈયાર છીએ, પણ વહીવટી તંત્રની બેદરકારીને કારણે અમારે શા માટે સાંભળવાનું? તો એટલા માટે મેં એક કોપી અમારા શાસન પદાધિકારીઓને પણ મોકલી છે, એના ધ્યાન પર પણ મૂક્યું છે કે વહીવટી તંત્ર જે કામગીરી નથી કરતું એના કારણે રોષના ભોગ આપણે બનીએ છીએ. શા માટે આપણે રોષના ભોગ બનીએ? શા માટે વહીવટી તંત્ર કામગીરી ના કરે? કરવી જ જોઈએ. એટલા માટે મેં વહીવટી તંત્રને ઊંઘમાંથી જગાડવા માટે મેં આ કામ કર્યું છે.
મેયર અને ખાસ કરીને સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલે પણ એક નોંધ મૂકી હતી, તાકીદ કરી હતી, એની કોઈ અસર થઈ હોય એવું લાગે છે તમને?
ખૂબ દુઃખદ બાબત છે. જો નોંધ મૂકી હોય અને કામગીરી ન થાય તેનાથી ખરાબ બાબત બીજી કોઈ ના હોઈ શકે. મેં આ પત્ર લખ્યો છે અને આ પત્રની અસર ન થાય તો મારા માટે આનાથી બીજું ખરાબ કંઈ ના હોઈ શકે. પત્રની અસર થવી જ જોઈએ, કામે લાગવું જ પડે તંત્ર, વહીવટી તંત્રને. એમ જો મેયરે નોંધ મૂક્યું હોય તો કામ થવું જોઈએ, ન થાય તો ચલાવી ના લેવાય.
ચોક્કસપણે આ હતા વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી. દરેક મુદ્દે જે પ્રજાને જ્યારે પણ પીડા ઊભી થાય ત્યારે તેઓ તંત્રની સામે અવાજ ઉઠાવવાની જરૂર પડે તો અવાજ ઉઠાવીને પણ લેખિતમાં સીધી રજૂઆત કરે છે. વધુ એક વખત રોડ રસ્તા બાબતે તેમણે આ રજૂઆત કરી છે. જોઈએ તંત્ર ઊંઘમાંથી ઉઠે છે કે પછી નિંદ્રાધીન જ રહે છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.